તો આપણે છે ને ભેહું અત્યારે આવી છે પાછી ખેતરમાં જારવારામાં સવારની લઈ નથી આવી, પણ ભાગીને આવતી રહી કાંઈ ઘા. આ સાઈડ બધું અહીંયાથી ગેટે આવી ગઈ કાંઈ ઘા. એટલે હવે અત્યારે એક રાઉન્ડ મારી લીધો, હવે બીજો રાઉન્ડ મરાવી લઈ. એમાં તો મિત્રો, કેમ છો બધા, મજામાં? ને આપણે પણ મજામાં જ છે ને. ભેહું રખડાવી અત્યારે ને અત્યારે ગરમી પડે એક નંબર હાવ. ભેહું ચરવું નથી, હવે ઘરે ભાગવાનું કરે કંઈ નહીં. જેવા અડધી અહીંયા મને રખડતી રહી, વળી પાછી ભાગી ગઈ એમાં. બાકીને એ ઓલી સાઈડ લઈ જાવી છે. એક ઘૂમરો પાછો મરાવી લઈ. આપણે જાવ સામે દુકાને પાણી પીવા, તરફ ફૂલ લાગી ગઈ છે. કાલે પીવા ગયો પણ વાંધો એ પડ્યો કે અહીંયા પાણીમાં કાંઈ ઓલા ટાંકામાં જીવ મરી ગયું છે અંદર, ગંધાય બહુ પાણી. પછી મેળ આવ્યો નહીં, એટલે સામે એરવાલ ચાલુ છે, અહીંયા હાલ્યા જાઉં હું. બોટલ અહીંયા ઝૂંપડા જ લઈ લઉં, એકાદું ભરી લઉં હું. કારણ કે પીતા આવીએ આપણે, હમણાં ભાગશે પાછી. તો અત્યારે કંઈ નહીં, ભેવાન બધી આમણી જોવે છે. કેમેરો જરાક મોડો થઈ ગયો ચાલુ કરવામાં, કેમ કે એમ્બ્યુલન્સ જતી હતી પોલિયો ટીપો પીવડાવવા વાળા, જે 5 વર્ષના નાના બાળકોનો હોય ને એને પીવડાવવા વાળા જતી હતી ગાડી. હું કે સ્પીકરમાં બોલતા હતા ને એટલે ભેહું જરાક ભડકી ગઈ. હવે પાણી તો પીએ આવે પણ ભાવ્યું નહીં પાણી, કેમ કે કંઈ ગંધ આવે. અહીંયા ટાંકો ભર્યો છે, ગંધ મારે એટલે મેળ આવ્યો નહીં આપણે. બોર તો આર્યું પણ નથી નીકળે એમ પાણી. પાણી ફૂલ હે અને અહીંયા સામે નિશાળ છે. આપણે અહીંયા બેઠા, આ જારમાં જ આડું રહેવાનું છે. આપણે કાલના વિડીયોમાં જોયું હતું ને, મધ બેઠું છે. જો અહીંયા મધ છે, છે ને બાકી, અને મોટી માખું છે. અને આ ઉડશે તો ભાગવું ભારી પડે એમ છે. બી કેવી લાગે આની છે ને બાકી. ઇંચ ઇંચની છે કે આ માખલી. હવે ઓછામાં ઓછા 1000 માખી માથે હશે આમાં. હવે આમાં એક જે માથું અડાડી ગઈ ત્યાં હું તો અહીંયા રહે, આપણે ભાગવું છેટું પડશે. ને આમાં છે ને આંબા, કેરી નથી. ભાઈ આવ્યા હતા સવારે અત્યારે, કહેતા કે કેરી અવાર આવી નહીં આંબામાં, ને કેરી કે મીઠી બહુ થાય છે. આવે ચીકુ આવ્યા વાર, પણ અત્યારે પાકેલા નથી, વાંધો એ પડે. માઠા હોય ને આપણી કલમમાં એવું જ હોય. આમાં ચીકુ આર્યા.
એકાદો તોડીએ, કાચો નીકળે છે. હા, આવી જો, આ પંખીડા ખાઈ ગયા. કાચો છે હજી, આટલો દબાવું તો નથી ભાંગતો. બાકી ભેહું બધી જો હમણાં બે પહોંચી ગઈ છે, તો આપણે આને વારીને પછી એમને હાંકવા જવું જોઈએ. તો અત્યારે જો આપણી ભેહું બધી આવી ગઈ ઘરે. સામે બકરાવાળા જાય. આજે પાણી જો ભર્યું છે, હવે વરસાદ થઈ ગયો તો સારું, બહુ ગરમી થાય. અત્યારે જો ઘરે પહોંચી ગઈ ભેહું કઈ કે ભાઈ ગયા ગયા, ઊભો રહ્યો હતો નથી ક્યાંય, એટલી ગરમી છે. હું તો આખો પલટી ગયો હતો, પાછો પલટી ગયો. ઘડીક વારમાં બગીચામાં જાય કે મેં કીધું ઘડીક ઊભી રહીએ તો વાંધો નથી, ઊભી જ ના રહે, ભાગી ગયો. હવે જો પહોંચી ઘરે, હવે ઘરે ખાય ઊભી હોય બાકી. તો ભેહું બધી જો ભૂકો નાખી દીધો ને ખાઈ, દૂધના પાકડા બધા ભેગા, જેને જી ખાવું હોય. દાંડર હવે વાડામાં નાખે ખાલી, અહીંયા નથી નાખતા. કેમ કે અહીંયા આપણે હતી એ પૂરી થઈ ગઈ. બાકી ઝાડવામાં જો અત્યારે બીજા લેવા જવા જોઈએ. લીમડો થયો ને વરલા થયા બે, એક ઓલી સામે ઠૂઠિયું ઊભું એ એક થયું, બે ઠૂઠિયા જ ના થયા, એક આ લીમડો ના થયો, એટલે બીજા નવા લઈ આવવાના છે. તો જો બે બેનપણી અત્યારે ઠેકડા મારે, કૃષ્ણ આપણે જે રતન હવે ઉડશે ને બાજશે ને વળી. આ મસ્ત તો નોર્મલ ચાલુ જ હોય આપણે અહીંયા. ને આપણા ભગત પાછા આવી ગયા છે. ફરી બે દી નીકળી ગયા હતા, વળી બે દી રોકાય ને વળી ભાગી જાય. ના ને અત્યારે મસ્તી કરવી બેને. ઓલી આપણી છઠ્ઠી જ ઊભી રહી બધાથી. આપણે એ 8 દી થયા ને એ જે ઓથલો માર્યો ને ઓલા શનિવારે લગભગ, હા શનિવારે જ રિપીટ થઈ હતી. ગાભ નાખી દીધું આપણે બે વાછડીયું, બાકીને ભેહું બધી ખાઈ છે. મસ્તી કેમ છે બાકી? અને આ હરિયાળી થઈ ગઈ આપણી ચાલુ હવે. ખડ નથી થયું પણ કુવાડીઓ થઈ ગયો. સામેની સાથે કુવાડીઓ બહુ નીકળ્યો. આ કુવાડી જો આપણે આ થાય, હવે આ કુવાડીઓ થાય ને સીધો હોટી જેવો થઈ જાય, ખાય નહીં માલ. અને બકરું ખાય ક્યાં? ઉનાળાનો ટાઈમ આવશે ને કાંઈ નહીં જડે ને તો અહીં શીંગું વીણી વીણીને ખાશે. હાયલું જાય ને તો આના બી ખેરતી જાય. અને જો એક એક બીમાં કેટલા થઈ પડ્યા અહીંયા. તો આપણે જેમ નવરા બેઠા થાય એટલે જો આવી રીતે ધીરે ધીરે ગાઈડા રાખવાનું.
કેમ કે આ છે ને લીમડા જેવું કડવું બહુ થાય. હવે આની નીચે જેટલો ખડું ઉગ્યો ને ના થાય. અને આ બધા જે ઉગેલા છે ને એ મેથી છે. આપણે મેથીનું ટ્રેક્ટર અહીંયા ખાલી કરી હતી ને એ. અને જો મસ્ત પડી આ મેં મેથી બધી જો આમાં આગળ ઉગી પડી. આમાં ઉગી હતી પણ ભેહું બેઠે ને ઓલી માથે ચડાવી દીધી કાંઠા ઉપર જો. હાવ એ ઉમાય પાછી એટલી ઉગી પડી છે. કેમ કે મેથી આપણે એમાં થઈ પડે. કેમ કે આપણે આખી ટ્રેક્ટર ભરીને નાખ્યો તો એમાં બિયારો અડધો જ બિયારો પાછો આવતો જ હોય. એમાં ધાણા ભૂકો થાત પણ એમાં શું છે કે ભેહું માથે રખડી ગઈ, ભૂકો રહી ગયો નીચે, બી વાળું હોય ને બધું નીચે વહી જાય, ખરી જાય. ને જોઈએ એટલો વરસાદ થયો નહોતો, નીચે હજી હાવ કોરું નીકળે. હવે હું સુપડા ધાર પડ્યું ને એના હિસાબે બીજા ઓલું થાય કે આપણે દેખાય વરસાદ થઈ ગયો ફૂલ, પાણી કાંઈ કાંઈ નીકળી જાય. પછી ઝીણી ધારમાં વરસાદ ચાલુ હોય ને એટલે જમીનમાં ઉતરે વધારે. અહીંયા તો આપણે અડધો અડધો ઇંચ માંડમાં ઉતરી હતી જમીનમાં. કેમ છે બાકી? આમથી આપણે ગાયું કહેવાય, ભેહું કાના ચાટે, જીભ લાગે બહુ, ખોટી ટ્રાય ના કરતા. આપણે તો અનુભવ છે. આ માથાના વાળ રોકે નથી એટલે બગાડી નાખતી. ગમે એવા વારીને રાખી લો, રાધા આવશે ઊભી રહે બેઠા હોય માથે આવીને જાય કેમ ઊભી મંગો આવી ગઈ એટલે માથું ચાઈટા રાખે. પછી માથામાં શું છે કે ડૂચાવાળું હોય જીભ મારે ને એટલે હા ઉડાડી નાખી દી જેવા તેવા. હવે બધી એવી છે ગાયું, જો આ બધી ઊભી છે, માથે આવીને ઊભી રહી જાય ચાટવા માંડે. ત્યાં મંગુ હાલે સેલ્ફી લેવી. તો આપણે હે ને બેઉ સાંજે એમ બધી નીણને ભૂકો નાખી દીધો. આને ભેં કહેવાય, જોઈ લ્યો. એનો પાડો આગળ ઊભો છે મોઢા પાસે, વાહે બીજો ધાવે. તો એને હજી ખબર નથી, ધવરાવે છે. પાડો આપણે બીજી બહેનો છે, ક્યાં ગઈ બેન? આ બેઠી જ છે જો, આ બહેનો આ પાડો છે. એનો ઊભો જો એટલે ભગુરી. એ ભગુ ભગુ કેમ છે? ટીલો મસ્ત આવ્યો. પાડો કેનામાંથી ગયો ખબર ના પડે. હવે માને ચાંદો નથી, નથી પાડાને ચાંદલો આપણે આને આનો જ છે રિઝલ્ટ. નથી આની માને એવો ટીલું બીલું ક્યાંય એની માં આવું જોઈ લ્યો, ક્યાં ચાંદલો દેખાય તમને? નથી આની માને પણ નથી, એની માં એરે એક બે ત્રીજી ને ચોથી પેઢી અહીંયા ચાર પેઢી થઈ ગઈ ભેગી.
આની ત્રણ દીકરીઓ છે. એક આ છે, એક આ પાછળ બીલી બી, એક ઓલી ખડેલી. ત્રણ. બે વેતરમાં પાડા દીધા. હવે ત્રીજું વેતર હવે વ્યાં છે.